જય સિયારામ. જય સિયારામ ગ્રુપ દ્વારા Jagta Hanuman મંદિરે દર શનિવારે રામરોટી કરવામાં આવે છે. આજે કેટલા શનિવાર થયા છે અને કોના દ્વારા આજની રામરોટીનું આયોજન કરવામાં આવ્યું છે તે હું તમને જણાવીશ. જોઈ રહ્યા છો, જય સિયારામ સાર્વજનિક સેવા ટ્રસ્ટ દ્વારા જય સિયારામ ગ્રુપ તારીખ 31/1/2026ના રોજ શનિવારે 260 શનિવાર રામરોટીના પૂર્ણ થાય છે. શ્રી અક્ષય હરેરામ પાંડે, એરફોર્સ દરજીપુરા, તેમના તરફથી આજની રામરોટીનું આયોજન કરવામાં આવ્યું છે. જોઈ રહ્યા છો, જાગતા હનુમાનજીના હું તમને દર્શન કરાવીશ. જાગતા હનુમાન મંદિરે જે પણ કોઈ ભાઈ બહેનની મનોકામના પૂર્ણ થાય છે તેમના દ્વારા જાગતા હનુમાનજીને નવો ચોલો ચડાવવામાં આવે છે. જોઈ રહ્યા છો, અમારા પવાર દાદા, ગરુડ દાદા તેમજ અમારા મહારાજ શ્રી પધાર્યા છે, જગદીશ મહારાજ. રામ રોટીની શરૂઆત થઈ ગઈ છે. Jagta Hanuman મંદિરે જય સિયારામ ગ્રુપ દ્વારા દર શનિવારે રામરોટી કરવામાં આવે છે. આજે 260 શનિવાર રામરોટીના પૂર્ણ થયા છે. અક્ષય હરેરામ પાંડે, દરજીપુરા એરફોર્સવાલા, તેમના તરફથી આજની રામરોટીનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં આગળ દર શનિવારે જય સિયારામ ગ્રુપ દ્વારા રામરોટીનું આયોજન કરવામાં આવે છે. નાના નાના બાળકો, મોટા બધા જ અહીંયા આગળ પ્રસાદી લેવા માટે આવે છે અને આ પ્રસાદી જે પણ કોઈ ભાઈ બહેન ગ્રહણ કરે છે તેમના શરીરના દુઃખો બધા દૂર થાય છે. શરીરનો કોઈ પણ દુખાવો આ પ્રસાદી ખાધા પછી શરીરમાં દુખાવો રહેતો નથી. જોઈ રહ્યા છો તમે, દરેક પ્રકારના અહીંયા આગળ લોકો આવે છે. આ રામરોટીનું આયોજન અક્ષય હરેરામ પાંડે, એરફોર્સ દરજીપુરા, તેમના દ્વારા આ રામરોટીનું આયોજન કરવામાં આવ્યું છે. જોઈ રહ્યા છો, આ રામરોટી અક્ષય હરેરામ પાંડે, એરફોર્સ દરજીપુરા, તેમના દ્વારા આ રામરોટીનું આયોજન કરવામાં આવ્યું છે. અને અમારા હરેરામ પાંડે, જોઈ રહ્યા છો, એરફોર્સવાળા દરજીપુરા, તેમના દ્વારા આ રામરોટીનું આયોજન કરવામાં આવ્યું છે. આજે 260 શનિવાર રામરોટીના પૂર્ણ થાય છે. જે પણ કોઈ ભાઈ બહેનને રામરોટી કરાવી હોય તો Jagta Hanuman મંદિરના સંચાલકનો સંપર્ક કરે. તમારા આજુબાજુ વિસ્તારની અંદર કોઈ પણ જગ્યાએ શુભ પ્રસંગનું જમવાનું વધેલું હોય તો અમારા જય સિયારામ ગ્રુપનો સંપર્ક કરો. તે જમવાનું અમે તમારા ઘરે આવીને લઈ જઈશું અને જમવાનું ભૂખ્યા સુધી પહોંચતું કરશું. નિરાધારનો આધાર ને ભૂખ્યાને ભોજન. Jagta Hanuman મંદિરે દર શનિવારે અહીંયા આગળ કમસે કમ આશરે 800થી 1000 લોકોની પ્રસાદી હોય છે. તેમાં વિકલાંગ લોકોને પણ ટિફિન અહીંયા આગળથી જાય છે.
તમારી આ રામ રોટી કરેલી વ્યર્થ જાય નહીં. જે પણ કોઈ ભાઈ બહેનને શરીરમાં દુખાવો હોય કે કોઈ પણ જાતની બીમારી હોય, આ પ્રસાદી ખાધા પછી તેમને શરીરનો કોઈ પણ દુખાવો કે બીમારી રહેતી નથી. જય સિયારામ, જય જય સિયારામ.